નમસ્કાર, મારું નામ છે ઠાકોર ભાવિન અને આજે આપણે આવ્યા છે એક પશુપાલક જેમનું નામ છે પ્રભાતભાઈ, જેમ જે ભાટપુરા ગામના રહેવાસી છે. તાલુકો ઉમરેઠ લાગે એમને અને જિલ્લો આણંદ લાગે. એ છેલ્લા કેટલા વર્ષથી તમે પશુપાલન કરો છો?
બધા વીસ પચીસ વર્ષ છે.
વીસ પચીસ વર્ષથી પશુપાલનની અંદર તમે જોડાયેલા છો. હવે જે ડેરીમાં દૂધનો રેટ છે ને એ તમને જણાવ તો એંસી રૂપિયા લીટર ડેરીવાળા વેચે છે અને માર્કેટમાં બી તમને ખબર હશે, આવો અલગ અલગ જગ્યાએ શું ભાવ હોય એ મને ખબર નથી, પણ એંસી રૂપિયાના આજુબાજુ ડેરીએ લગભગ ભાવ છે એનો. અને તમારું જે દૂધ એક લીટર કયા ભાવે જાય એમ અંદાજિત?
આપણે ડેરી પર જાય ફેટના આધારે, સાઠ ફેટ ભેંસનો બોલાય તો એના પૈસા ગણાતા થાય.
ફેટ ફેટ આધારે પણ હા, અને એંસી રૂપિયા લીટર તો તમારું જાય જ નહીં, શક્ય જ નથી,
ના ના, ફેટ ના આવે તો ચડી જાય.
નહીં જાય. બરાબર છે. હવે જે તમે પશુપાલન કરો છો, અત્યાર લગીન કોઈ એવી સરકારી યોજના માટે તમને કોઈ લાભ માટે કોઈ આવ્યું છે મળવા?
કોઈ આવ્યું નથી,
નથી આવ્યું. અને જે આ તમે પશુપાલન તમે કરો છો એના માટે કોઈ પાકો શેડ માટે કે કઈ બી માટે સહાય માટે
કશું કર્યું નથી.
નથી. અને જે તમે એઆઈ કરાવો છો, એઆઈ એટલે એવું વસ્તુ કે જે ગાયો ભેંસોને કૃત્રિમ વીર્યદાન કે એને, એના માટે તમે કોઈ પ્રાઇવેટ ડૉક્ટરને કહો અને જે ડેરીમાંથી કહો એમાં પૈસાનો કેટલો ફરક પડે છે?
ફરક ઘણો.
હા
પ્રાઇવેટ ડૉક્ટરને આપણે બોલાવીએ તો એવા તૈયારીમાં આવી જાય.
હા
જ્યારે ડેરી તરફથી કહીએ છીએ તો એ ભાઈ એમ કે આવું આવું એમ કરતો કરતો દાડો આખો પૂરો થઈ જાય.
હમ બરાબર, પતી જાય છે. અને જે ભાવનો ફરક કહો, આપણે કદાચ પ્રાઇવેટવાળા સો રૂપિયા લેશે ને કદાચ, અને ડેરીમાં ત્રીસ રૂપિયાની આજુબાજુ થઈ જાય તમારે.
હા, સો રૂપિયા. હા, ડેરીમાં કેવું કે ગામમાં હોય તો ત્રીસ અને ગામની બહાર નાખે તો એ અલગ ચાર્જ ચડી જાય.
હા, બરાબર છે. અને કોઈ એવો કોઈ અત્યાર લગીન સાહેબ કે કોઈ અધિકારી તમને મળવા આવ્યો છે કે જે પશુપાલનની વૈજ્ઞાનિક ઢબે તમારે કરવી હોય પશુપાલન, એના માટે કોઈ સહાય કરવા કે જાણકારી આપવા માટે અહીં તમ?
હમ કોઈ નહીં, કોઈ ના આવ્યું નહીં.
હા હા
હા, ફક્ત આ રસીકરણ કોક વાર કરવા આવે અને તે કોક હંગાત લઈને અહીં આવે તો કરી આલે, બાકી કશું જ નહીં.
હા હા. અને રસીકરણ કરે, જે રોગો આવતા હોય એની માહિતી આપે છે કે નથી આપતા?
હા હા, આપણે પૂછીએ કે આ શાની રસી મુકાવશો તો એવા કે આ ઘર સુધારની છે કે ખરવારામાં આવે છે આની, એ કે બીજું કશું નહીં.
બરાબર છે. હવે તમને એક બીજો એવો પ્રશ્ન છે મારો કે તમારા પશુ માટે કોઈ વીમા બીમાની કોઈ સહાય બહાયમાં?
ના, વીમો કશું કોઈ અમે લેવા માગતા નથી, કારણ કે વીમો ભરીએ અને કશું જ ના થાય એટલે પછી એનો એનું આગળ એ જ નહીં કરતા.
એટલે તમે એમ કહેવા માગો છો કે તમે પશુ વીમો માટે એપ્લાય કરો છો પણ વીમો એમને સફળ રીતે ખેડૂત સુધી પહોંચતો નથી, આ એક એમનો એક કહેવાનો એવો ભાવાર્થ છે. અને બીજું વસ્તુ કે તમારે સરકાર કોઈ સહાય કરે તો તમારે તબેલાની બાંધકામને તમે તૈયાર છો? સરકાર સહાય કરતી હોય
સરકાર જો ડેરી તરફથી આવતી હોય સહાય તો લેવા તૈયાર, પણ ના આવતી હોય તો પછી જાતે તો અમારે આના હિસાબનું એમ બધી રાખીએ.
પણ? બરાબર છે. અને બીજું મારું એવું તમને કહેવું છે કે આ તમે દસ પંદર પશુપાલન રાખો છો, તમે જો વૈજ્ઞાનિક ઢબે તમને જે સરકારી અમુક યોજનાઓ છે, ધારો કે ચાપ કટર છે, તબેલા માટે છે, પછી અમુક દાનની સહાય આવે, એ બધી મળે તો તમારી આવકમાં શું સુધારો થાય?
હા હા, જરૂર થાય, પણ એ ક્યારે કે આપણે જ્યારે એવા આપણને જાણકારી આપે અને આપણે બહાર આવે ત્યાં ખબર પડે.
આપે. બરાબર છે. એટલે અહીંયા આગળ તો કોઈ તમારું એવું કહેવું છે કે અહીંયા આગળ કંઈ ગામડા લેવલે કંઈ આવતા નથી.
નહીં નહીં,
અને આ જે લાભ છે, તમે જે લાભથી વંચિત છો એ તમારા જે મિત્ર કે તમે જે ની જોડે પશુપાલનનો જે અનુભવ હોય કે જે તમારા અંગત કરતા હોય એમને મળે છે આ લાભ?
હવે તો અમે રહ્યા ખેતર ગામમાં રહેતા હોય તો આપણને ખબર જ પડે, પણ આપણે પાછ ગામ મેલીને પાછા ખેતરમાં ઢોરાઈ લઈને રહીએ એટલે એ આપણા સુધી વાત આવે નહીં ને જોઈએ નહીં.
બરાબર છે. હવે કોઈ દિવસ ગામ સેવક જોડે તમારી મુલાકાત થઈ એવું?
ના, કોઈ દાડે ગામથી કંઈ આવે નહીં કે વાત થાય નહીં.
અને બરાબર છે, કોઈ દિવસ આવ્યો નહીં.
ના.
બરાબર છે. અને બીજું વસ્તુ મારું એવું તમને કહેવું હતું કે તમે આજે આટલા વર્ષ વીસ પચીસ વર્ષથી પશુપાલન કરો છો, કોઈક નવા આપણા ભાઈ હોય તો કઈ એવી ભૂલો એમને ના કરવી જોઈએ કે કયું અત્યારથી એમણે જાળવવું જોઈએ તો જેથી પશુપાલન અહીંયા કરે તો એમનો પશુપાલનનો વ્યવસાય સારી રીતે આમ સફળ બને?
હા હા. હમ. હા, એ એ અગત્યનો પ્રશ્ન. મેં મારા ભાઈના છોકરાને જ કહ્યું કે જો ગાયો રાખવી હોય, આ એચએફ ગાયો, જર્સી ગાયો, આ એક જાતના અંગ્રેજ છે, એમને મેં હવે આપણી પેલા ભેંસન પેટે કાદવ કીચડમાં રખાય ને, જો તારે આવક જોઈતી હોય તો તું એનો શેડ બનાય અને એમને પૂરતો ખોરાક કર, જો તારે જો હોય તો કેટલું દૂધ ઉત્પાદન વધે.
હા, બરાબર. એટલે તમે એમ કહો છો કે વૈજ્ઞાનિક ઢબે પદ્ધતિસર કરો તો તમારા પશુપાલનમાં આવક સારી.
તો હા હા, આવક જબ્બર થાય એમ.
અને તમને કઈ આગળથી પશુપાલનમાં એવા મુદ્દા છે તમે જણાવો અત્યારે કે જેથી તમને ખોટ ગઈ છે?
હા
ધારો કે પશુ મરી ગયા હોય કે એવા કયા મુદ્દા અત્યારે તમે જે વીત્યા છે તમારા પર જેનાથી તમારે પશુપાલનનો વ્યવસાય થોડોક નબળો બન્યો કે તમને જોઈએ એવું નફો નથી મળતો, એ જણાવશો?
હા, એ એ એ ખરું. હા,
શું તમને અભાવ લાગે છે?
એક તો આ કેવું કે ચોમાસું હોય ને ત્યારે આ ઢોરને બેહવા ઉઠવાની વ્યવસ્થા પૂરતી નહીં, તબેલાની વ્યવસ્થા નહીં.
એટલે મુદ્દે કોઈ, હા, એ યોજના તબેલા બાબતમાં કે બાંધકામ નથી મળ્યું, એક તમારે પ્રશ્ન છે.
હા હા, એ એ અંગત એ જ જબ્બર પ્રશ્ન.
પછી બીજું કે કોઈ બી આપણે જે aau કરે, ઇન્જેક્શન મૂકે, એ ટાઈમ ટુ ટાઈમ જો સરકારવાળા હોય આવતા ચાલુ થઈ જાય તો તમને ઘણો ફાયદો થાય એ બાબતમાં.
હા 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 હા, સરસ.
બરાબર છે. અને બીજું તમને આ તો કોઈ આપણા નવીન હોય જે નવી પહેલેથી પશુપાલનનો વ્યવસાય શરૂ કરવા માંગે છે, તો કોઈક એવી તમારી પદ્ધતિ કે તમને આમ અનુભવ થતો હોય કે આ વસ્તુ કરો તો અહીંયા બહુ સારી રીતે પશુપાલનને વ્યવસાયને કેવું નફાકારક રીતે ફેરવી શકે, તો તમે જણાવશો આપણા દર્શકો.
હા હા હા, એ અતિ ઉત્તમ. જો પશુપાલન કરવું હોય તો ઓછામાં ઓછું આપણી પાસે અડધું વીઘું જમીન હોવી જોઈએ પોતાની.
હા, ઓકે,
કારણ એમાં શું કે લીલો ઘાસચારો પશુ માટે અગત્યનો છે.
બરાબર.
બીજું કે આપણી પાસે આપણા ઘરનો બે ઢોર હોય અને એને આપણે કૃત્રિમ વીર્યદાનથી બંધાઈએ અને એનાથી જો તૈયાર થાય અને એનાથી જો પાડી કે વાછડી આવે અને એને આપણે મિનરલ, એને ગમે આ પાવડર, એની રસીકરણ કરાવીએ અને એ રીતે આપણે એનો ઉછેર કરીએ ને તો સો ટકા એનું રિઝલ્ટ આપણે જાતે મેળવી શકીએ.
હમ હમ
તો ઊંચી ઓલાદનો ઢોર આપણી જોડે થાય.
હમ હમ જેનાથી એમનો પશુપાલન.
હા, જેનાથી આપણા દૂધમાં નફો રહે.
બરાબર છે. આ વ્યવસાયમાં નફો ત્યારે જ રહેશે જ્યાં સુધી સાચી માહિતી અને જે કંઈ બી તમે કહી શકો કે સારી ઓલાદોનું કૃત્રિમ વીર્યદાન કે એ પશુપાલનો સુધી નહીં પહોંચે, બધી રીતની માહિતી નહીં પહોંચે, તો સુધી આ પશુપાલન વ્યવસાય ખરો ને સફળ નહીં થવાનો.
નહીં થાય, નહીં થાય. હા, એ
આ રીતનું થયા કર્યું. જો આ યોજનાઓ તમારી જે હક છે તમારો જો છતાં આવતો નથી, તો શું તમે ભવિષ્યમાં પશુપાલન આમ તો છોડી જ દેશો ને?
હમ હમ
આ રીતે થયું તો તમે
હા હા, છોડવાનું જ મન થાય. પશુપાલન કરવાનું મન ના રહે. ફક્ત દૂધ ખાવા માટે એક બે ઢોર લઈને બેસી રહેવાનું મન થાય.
આવક તરીકે આવું તમે વિચારતા નથી એને વ્યવસાય તરીકે નહીં.
ના. ના.
જો આ લાભ તમારો હકનો છે છતાં આવતો નથી એટલા માટે આ જો તમને સહાય થાય આ ખેડૂતને તો એમની આવકમાં સો ટકા સુધારો થશે.
ના. હા.
મને બે ત્રણ એવા જ પ્રશ્ન છે કે શું અમને તમને લાગે છે કે કઈ સહાયની જરૂર છે? મને તો મારા અંદાજા પ્રમાણે તો લાગતું નથી. તમને શું લાગે છે? તમારો અભિપ્રાય જણાવજો. કેમ કે જો તમારી આ કંઈક બે શબ્દ કોકને સુધી પહોંચશે અને કંઈક આવા જે અત્યારે ગુજરાતની અંદર આપણા જે પશુપાલકોની જે પીડા છે, વેદના છે, કોઈ સુધી પહોંચે એવી હું આશા રાખું. અસ્તુ.